नमस्कार मित्रों स्वागत छे आप બધા નું ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલ માં જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી તો ચાલો આજે આ વિડિયો માં આપણે વાત કરીશું ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે પણ વિડિયો માં આગળ વધતા પહેલો આપ સહુ વ્યૂઅર્સ ને વિનંતી છે કે અહી જે લોકો વિડિયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલ ને સબ્સ્ક્રાઇબ નથી કરતા તો આપ સહુ ને વિનંતી છે કે વિડિયો ને અંત સુધી જુઓ વિડિયો ને લાઈક અને શેર કરો અને વિડિયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં વિડિયો માં આગળ વધતા આપણે વાત કરીએ તો ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતી ની જાહેરાત પ્રકાશિત કરી છે લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા શૈક્ષણિક લાયકાત પસંદગી પ્રક્રિયા અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડિયોમાં આપેલ છે તો વિડિયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્નમેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો भारतीय पोस्ट विभाग भर्ती 2024 महत्वपूर्ण जानकारी मित्रों भारतीय पोस्ट विभाग ने आ भर्ती में કેટલીક મહત્વની માહિતી અહી વિડિયોમાં દર્શાવ્યા પ્રમાણે છે પોસ્ટ નું નામ ગ્રામીણ ડાક સેવક ब्रांच पोस्टमास्टर असिस्टेंट ब्रांच पोस्टमास्टर કુલ ખાલી જગ્યા 44228 રાજ્ય પ્રમાણે ખાલી જગ્યા અલગ અલગ છે શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ અથવા समकक्ष अन्य लायकात प्रादेशिक भाषा की जाानकारी होइए कॉम्प्यूटर होवी जइए साइकल चलावता आवड़व जइए भारतीय पोस्ट विभाग भर्ती बेहजार चौवीस महत्वनी मित्रों भारतीय पोस्ट विभाग की आ भरती में के महत्व की महिती अही वीडियो में दर्शाया प्रमाण वयमरयादा अठार चालीस वर्ष सुधी अरजी फी जनरल ओबीसी और ईडब्ल्यूएस केटेगरी उम्मीदवारों अर्जी फी रूप्यासो एस एस टी और पीडब्ल्यूडी केटेगरी उम्मीदवार अर्जी फी शून्य पगार धोरण एक ब्रांच पोस्ट मस्टर रूपया बार हजार ओगण त्रीस हजार त्र सौ बे ग्रामीण डाक सेवक अच्छा आसिस्ट ब्रांच पोस्ट मस्टर पगार रूपया दस हजार चौवीस हजार चार सौ भारतीय पोस्ट विभाग भर्ती बेहजार चौबीस पसंदगी प्रक्रिया ભારતીય પોસ્ટ વિભાગની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન દસમાં માં ધોરણમાં મેળવેલા ગુણના આધારે કરવામાં આવશે મેરિટ યાદી રાજ્યવાર વર્તુળ પ્રમાણે તૈયાર કરવામાં આવશે અને ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે જો દસ્તાવેજ ચકાસણી પછી પ્રથમ મેરિટ યાદીમાંથી ખાલી જગ્યાઓ ભરવામાં ન આવે તો ભારતીય પોસ્ટ વિભાગ એક કરતાં વધુ મેરિટ લિસ્ટ બહાર પાડી શકે છે भारतीय पोस्ट विभाग भर्ती बेहजार चौवीस महत्वनी तारीखों अरजी रीत ऑनलाइन नौकरी स्थल गुजरात तथा भारत भर्ती जाहिरात तारीख पंदर जुलाई बेहजार चौवीस अरजी करवा शुरुआत तारीख पंदर जुलाई बेहजार चौवीस अरजी करवा तारीख पांच ऑगस्ट बेहजार चौवीस भारतीय पोस्ट विभाग भर्ती बेहजार चौवीस महत्वनी लिंक्स जेम के भर्ती जाहिरातनी पीडीएफ लिंक अलग अलग राज्य प्रमाण खाली जगह लिंक ऑनलाइन अर्जी करने लिंक सत्तावार वेबसाइट नी लिंक अही दर्शाया मुजब है आ उपरांत ते आ लिंक्स ने डिस्क्रिप्शन बॉक्स में जाइने पर चेक करो वीडियो ने अंत सुधी जो धन्यवाद मित्रों वीडियो अंगे कोईपण सवाल होने तो कोमेंट में ज्वो अ सरकारी भर्तीय विषेप्रद महित मेलव जोता रहो गुजरात गवर्मेंट जॉब्स चेनल